તો દોસ્તો, આજે હું આવી ગઈ છું ભવનાથ મંદિરે દર્શન કરવા માટે શંકર ભગવાનના. તો જોઈ શકો છો, આ છે શંકર ભગવાનનું મંદિર અને આ છે આજુબાજુ તળાવ, જોઈ શકો છો, મસ્ત લોકેશન છે. અને આજે અમે આવી ગયા છે અને આ બધા દોસ્તો છે, હંગાતે અમે આવ્યા છીએ. તો જોઈ શકો છો, પેલી બાજુ હિંચકા પણ છે અને કબૂતરા પણ છે, જોઈ શકો છો તમે.
બાલવાટિકા.
આ જોઈ શકો છો, શિવલિંગના અંદર પાણી છે. અંદર તમે જોઈ શકો છો, અંદર છે શિવલિંગ અને ત્યાં પાણી ભરાયેલું છે. અને આ પણ જોઈ શકો છો આ પાણીમાં પણ. જય શંકર ભગવાન, સારું કરજે. અને આ છે પક્ષીઓ માટે નાખેલા દાણા, ઘઉં છે, મકઈ છે, બાજરી છે, બધું નાખેલું છે. તો તમને ખિસકોલી પણ જોવા મળી જશે. ખિસકોલી પણ છે અને હિંચકા પણ છે. આ છે ભવનાથ મંદિરનું.
તો મિત્રો, આ છે ભવનાથનું ફેમસ મંદિર એવું ભોલેનાથનું ભવનાથ ટેમ્પલ. તો આજે આપણે અહીંયા આવ્યા હતા મંદિરે દર્શન કરવા માટે. ચારે બાજુ તમને પાણી જ પાણી જોવા મળશે. તેની વચ્ચેની સાઈડે આ મંદિર છે અને બહુ સરસ વ્યૂ છે અહીંયાનો, બહુ સરસ. એટલે તમને અહીંયા આવશો તો વન ડે પિકનિક માટે તમે એક દિવસની આનંદ માણવા માટે અહીંયા બિંદાસથી આવો છો, શાંતિથી પ્રભુના દર્શન કરો. ટ્રાફિક શોર શરાબાથી તમારે શાંતિ જોતી હોય તો તમે એક દિવસ માટે અહીંયા આરામથી આવી શકો છો. આવશો તો તમે અહીંયા એટલા મનમોહિત થઈ જશો જેથી તમને અહીંયાથી ફરી જવાનું મન નહીં થાય, એ ટાઈપનું સીન છે. બાકી તો અહીંયાથી જુઓ તમે, કાબોળા પણ નાહવા માટે પડ્યા છે અંદર પાણીમાં, અંદર બધા નાહી રહ્યા છે, જુઓ. બાકી તો અહીંયા આપણા બધા તમામ મિત્રો છે સાથે અને સરસ મજાની રીલ્સ વિડીયો શૂટ કરી છે, સરસ મજાના ફોટા શૂટ કર્યા છે. રીલ્સ વિડીયો તમને જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર, સરસ મજાના ફોટા તમને જોવા મળી જશે ફેસબુક અકાઉન્ટની અંદર. અને આવા જ સરસ મજાના વ્લોગ જોવા માગતા હોય તમારી યુટ્યુબ ચેનલને નિરમા વિલોગ અને એમ વિષ્ણુઆરને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાકી તો અહીંયા ચારે બાજુ થઈ વ્યૂ તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો વ્યૂ છે.
બાકી તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો અહીંયા અમારા મિત્રોને મળાવી દઈએ. અહીંયા છે મનહરભાઈ, અહીંયા છે પાયલ ભાભી, અહીંયા છે મુકેશભાઈ, નૈના ભાભી.
અમને તો ઓળખો જ છો. નિરમા.
नाम ही काफी है।
તો બાય બાય. तो इस्तेमाल करिए फिर विश्वास करिए.
બાપરે.
આબુની વાત.
પેલા લાડવો ટાઈમ આવી જતો કહે કે તોરી તોરી વારે એવું કહેતા કે ઇસ્તેમાલ કરીએ ફિર વિશ્વાસ કરીએ.